Kumbhawat charitable trust દ્વારા આયોજિત અને રણછોડ દાસ બાપુ ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટના સહયોગથી દેલવાડા મુકામે વિનામૂલ્યે નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દેલવાડા તથા આજુબાજુ ગામના લોકોમાંથી દોઢસોથી ઉપર વ્યક્તિઓની આંખની તપાસ કરવામાં આવી અને તેમાંથી ત્રીસ વધુ લોકોને વિનામૂલ્યે મોતિયાના ઓપરેશન રણછોડદાસ ચેરિટેબલ હોસ્પિટલ કરી આપવામાં આવશે. દર્દીઓને વાહન મારફતે લેવા મૂકવાની સુવિધા તથા રહેવા જમવાની પણ સુવિધા ઉપલબ્ધ કરી માનવ સેવા એ પ્રભુ સેવાની કહેવતને સાર્થક કરી બતાવ્યું. ઓપરેશન થયા બાદ આંખના ટીપા તથા ચશ્મા સહિતની દવાઓ નિઃશુલ્ક આપવામાં આવી. વધુમાં કુંભાવત ચેરિટેબલ ટ્રસ્ટ હર હંમેશા આરોગ્યલક્ષી લોકોની સેવા કરી રહ્યું છે, ત્યારે આંખના મોતિયાના ઓપરેશન કરી લોકોને રોશની આપવાનું કામ કરી રહ્યું છે. તે બદલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી હરિકિશન આઈ કુંભાવતનો લોકોએ આભાર વ્યક્ત કર્યો.
આજે આપનું નામ આપો.
ગુંજીબેન.
આજે તમે શું કરવા આવ્યા છો?
ઓપરેશન કરવા.
શેનું?
મોતિયાનું.
શું કે ડૉક્ટરે શું કીધું તમને?
એ કે રેળાઈ ગયો તો ઓપરેશન ફ્રીમાં કરી દેવું.
ફ્રીમાં?
હા.
એટલે ક્યારે જવાના છો આજે?
આજે બાર વાગે.
બાર વાગે. પછી પરત પાછા ખર્ચો કંઈ ડૉક્ટરે કીધું છે પૈસાનું કંઈ?
ના, કાંઈ નથી કીધું.
એકદમ ફ્રીમાં કરવાનું કીધું છે?
હા, ફ્રીમાં કીધું.
પરિચય આપજો.
મારું નામ છે ઇસ્માઇલભાઈ. હું કુબાવત રાજકોટ મોતિયાનું ઓપરેશન કરવા જાઉં છું.
ડૉક્ટરે શું કીધું તમને?
ડૉક્ટરે કીધું કે રાજકોટ ઓપરેશન કરવા માટે જાઓ.
શેનું?
આંખનું મોતિયાનું.
હા, મોતિયા. ક્યારે જવાના છો?
હે, આજે જવાનું છે આઠ તારીખે.
ક્યારે જવાના છો? હા, એમાં કોઈ ચાર્જ લેવાના ખરા કંઈ?
કોઈ ચાર્જ નહીં, બધી ચાર્જ ફ્રી છે. જવા આવવા માટે બધી ફ્રી છે, જમવાનું વ્યવસ્થા બધી ફ્રી છે.
આ આંખની તકલીફ તમને કેટલા સમયથી હતી?
આંખને લગભગ બે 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 ચાર મહિના થઈ ગયા.
એમ છે. તો તમે કુબાવત ચેરિટેબલ રણછોડ
હા, રિપોર્ટ કઢાવી આપવાનો
શું કહેશો તમે?
કીધું કે હમણાં નોર્મલ છે, તો તમે જઈ શકો છો.
મારું નામ ડૉક્ટર અલ્કેશ ખેરડિયા, રાજકોટ રણછોડદાસ બાપુ ચેરિટેબલ હોસ્પિટલ અને કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દેલવાડા દ્વારા આજ રોજ દેલવાડા મુકામે નેત્ર શિબિરનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં એકસો ને દસ દર્દીઓએ અત્યાર સુધીમાં લાભ લીધો છે અને બાવીસથી પચીસ દર્દીઓ ઓપરેશનમાં આવવા માટે તૈયાર છે. રણછોડદાસ બાપુ ચેરિટેબલ હોસ્પિટલ ઓગણીસો ને છેતાલીસથી અંધત્વ નિવારણનું કાર્ય કરી રહી છે, જેની અંદર આજ રોજ કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટે પણ સાથ સહકાર આપી અને એક આ સેવા કાર્યક્રમને વધારે આગળ વધાર્યો છે.
આશરે કેટલાક દર્દીઓએ તપાસ કરવા માટે કઈને કયા કયા પ્રકારના દર્દીઓને ઓપરેશન કરવા માટે લઈ જવાના છો તમે?
રાજકોટ રણછોડદાસ બાપુ હોસ્પિટલની અંદર આજે જે બાવીસ પચીસ દર્દીઓ જે દાખલ થયા છે, એમાં ત્રણ પેશન્ટો વેલના ઓપરેશનના છે અને બાકી બધા મોતિયાના ઓપરેશનો.
એમાં દર્દીને કયા કયા પ્રકારની સુવિધા આપવામાં આવે છે?
દર્દી માટે અહીંયાથી લઈ જવા માટે પ્રાઇવેટ હોસ્પિટલના જે હોસ્પિટલના વાહન દ્વારા અહીંયાથી રાજકોટ લઈ જવામાં આવશે. ત્યાં તેમની બધી જ રૂટીન ચેકઅપ કરી બીજે દિવસે સવારે તેમને બધાને ફેકો વિથ ફોલ્ડેબલ પદ્ધતિથી ટાંકા વિનાનું ઓપરેશન નિઃશુલ્ક કરી બીજે દિવસે સવારે અહીંયા દેલવાડા મુકામે પાછા મૂકી જવામાં આવશે અને તમામ સુવિધાઓ નિઃશુલ્ક છે, જેમાં પેશન્ટ પાસેથી કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી.
આશરે એક દર્દી પાસે ઓપરેશનનો કેટલો ખર્ચો થાય છે?
એબાઉટ એક ઓપરેશનની અંદર પાંચથી છ હજારનો ખર્ચો થતો હોય છે, પણ લોડેડ કામ હોવાથી આ પાંચથી છ હજારમાં થાય. પણ આ જ ફેકો વિથ ફોલ્ડેબલ પદ્ધતિથી ઓપરેશન કરવા માટે પ્રાઇવેટ હોસ્પિટલની અંદર પંદરથી વીસ હજારનો ખર્ચો થતો હોય છે.
જી આપજો.
મારું નામ હરકિશનાય કુબાવત છે. હું કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ છું. આજ રોજ કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત અને શ્રી રણછોડદાસ ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટના સહયોગથી નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
આશરે કેટલાક દર્દીઓએ એમાં લાભ લીધો છે એ કયા કયા પ્રકારના દર્દીઓને તમે ઓપરેશન માટે લઈ જવાના છો?
આશરે દેલવાડા તથા આજુબાજુ ગ્રામ્ય વિસ્તારના એકસોથી પંદર વધુ લોકોએ નિદાન કરાવ્યું છે. તેમાંથી ત્રીસથી ઉપર મોતિયા તથા વેલના ઓપરેશન કરી આપવામાં આવશે.
એમાં દર્દી પાસેથી કોઈ પણ પૈસા ચાર્જ લેવાના આવશે કે ખરો?
ના, તમામ વિના મૂલ્ય છે. વાહન મારફતે લઈ જવામાં આવશે. વાહન મારફતે દવા, ટીપા, ચશ્મા વિના મૂલ્યે બધું આપવામાં આવશે.
દર્દીની સાથે કોઈ વ્યક્તિ હોય તો એના માટે શું?
ના, દર્દીઓ સાથે કોઈ નહીં, કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા લઈ જવામાં આવશે.
હા, આના સિવાય કુબાવત ચેરિટેબલ કેટલા કાર્ય કરી રહી છે?
કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ ઘણી બધી પ્રવૃત્તિ કરે છે, જેવી કે આરોગ્ય ક્ષેત્રે હોય, શૈક્ષણિક ક્ષેત્રે હોય, અંધ અપંગ માટે હોય, વૃદ્ધો માટે હોય, ભૂખ્યાને ભોજન માટે હોય, અબોલ પશુ પંખી માટે હોય, એવી વિવિધ કાર્યરત સેવાઓ કરે છે.
મુખ્ય આજે કયા પ્રકારના દર્દીઓ વધારે જોવા મળે છે?
આપણે છેવાડાના ગામમાં આંખની બીમારીના વધારે પેશન્ટ હોય છે, એમના મોતિયાના કે એમને આંખમાં મોતિયો આવી જાય એવા પેશન્ટ જોવા મળ્યા છે.
આના સિવાય તમે કોઈ આગળ આવનારા દિવસોમાં કંઈ બીજા કેમ્પ કરવાના ખરા?
હા, અમારે મહિનામાં તો બે કેમ્પ હોય જ છે. એક દર આઠ તારીખે આંખનો કેમ્પ હોય છે અને બાર તારીખે મલ્ટી સ્પેશિયાલિસ્ટ જેવી કે એચસીજી હોસ્પિટલ એવા ડૉક્ટરને બોલાવીને અમારી સંસ્થા પર કરીએ છીએ. એકથી બે કેમ્પ ગામડે ગામડે જે લોકોને અમે તમામ પ્રકારની સારવાર, દવાનું વિતરણ કરી લોકોની અમે સેવા કરી રહ્યા છીએ.
કુબાવત ચેરિટેબલ અનેક સેવાના કાર્ય કરી છે, પણ આજના દિવસોમાં જે ગાયો છે રસ્તા પર રખડતી હોય એના વિશે કંઈ કરવાના ખરા આવનારા દિવસોમાં?
હા, આવનારા સમયમાં તમે બહુ સારો પ્રશ્ન પૂછ્યો છે કે રોડ રસ્તા ઉપર ગાયો હોય છે, એમને અમે એક સારું અભિયાન અકાવવાના છે આવનારા દિવસોમાં કે એમને કોઈ સારી સંસ્થા દ્વારા ના અમે એમને મૂકીને સારી રીતે અમે વ્યવસ્થા કરીશું કે એ રોડ રસ્તા ઉપર રખડે નહીં ને એક્સિડન્ટનો ભોગ ના બને.
Mavji Vadher, Divyang news, Una, Gir Somnath.